અમદાવાદનું ગીતા મંદિરનું બસ સ્ટેન્ડ ઓલું જૂનું હતું એ હો, એનું એનાઉન્સમેન્ટ, અમદાવાદ રાજકોટ વયા બગોદરા લીંબડી ચોટીલા આવશે તો ઉપડશે. હું કાઠિયાવાડમાં અમરેલી ગામ છે, અમરેલી ઊભો હતો બસ સ્ટેન્ડમાં, એનું એકવાર એનાઉન્સમેન્ટ હાલતું હતું, અમરેલી દાહોદ ગોધરા ઉપડવાની અણી ઉપર છે. અણી. બાર ગાવે બોલી બદલે અને તરોવર બદલે શાખા. હા, બાર ગામ બાર ગાવ નીકળી જાઓ એટલે ભાષા બદલી જાય, બોલી બદલી જાય. હા, કાઠિયાવાડમાં બપોરે 12 વાગે ખેતરની અંદર ભાત આવે. બીજી ભાષામાં ટિફિન કહેવાય, સુધરેલી ભાષામાં. અમે કાઠિયાવાડની ભાષામાં ભાત કહીએ. એમાં ડુંગળીનો દડો ને માટલીમાં છાશ ને 4-5 રોટલા ને ભતવારી બાંધીને આવે, એને ભાત કહેવાય. હા, તો ખેતરની અંદર કાંઈ કાંદા ડુંગળી સુધારવામાં સુડી ચપ્પુ ન હોય, પથ્થર ઉપર ડુંગળી મારીને આમ ઢીકો મારો ને સમારાઈ જાય. હા, દીકરાને લગ્ન થયા હતા, નવા નવો વહુ આવ્યા ભાત લઈને. સાસુએ કીધું, વહુ બેટા તમારા સસરાને ઢીકો મારીને ડુંગળી આપજો. વહુ હતી લોટકી હો, એક જ ઢીકો મારો ને હરાને બેડો વાર દીધો. ઓય મારે ને ઓય બાપા. પેલા છોકરાએ તાળી પાડી, તારે કાંઈ લેવા દેવા ખરું ભાઈ? એ બધેમાં ટેકો આપે છો. વાહ દોસ્ત, મજા આવી ગઈ. કીધું કશું ને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે કશું. ભાષાની જ્યારે વાત આવી ત્યારે એક જબરજસ્ત સંકુલ, એમાં 3 સ્કૂલ, એ સ્કૂલ ઇંગ્લિશ, એક મીડિયમ ઇંગ્લિશ ને એક ગુજરાતી, 3 સ્કૂલ. અને સ્કૂલના કમ્પાઉન્ડમાં અંદર એક પાણીનું કૂવો, ગામના બેનું દીકરીઓ ત્યાં પાણી પીવા માટે, પાણી ભરવા માટે આવે કૂવે. એ સ્કૂલ 12 વાગે છૂટે, એક 12:10 છૂટે અને એક 12:20 છૂટે. 12 વાગે સ્કૂલ છૂટી ઇંગ્લિશ, છોકરો બહાર આવ્યો, મમ્મીને પાણી ભરતા જોઈ, હાય મમ્મી, એટલે ઓલી રાજીથી જોયું મમ્મી. <laughs> 12:10 મીડિયમ ઇંગ્લિશ સ્કૂલ છૂટી, છોકરો બહાર આવ્યો, મમ્મીને જોઈને હાય મોમ, એટલે ઓલી જોયું મમ્મી કરતાં મોમ મીડિયમ ઇંગ્લિશ. એમાં સાહેબ ગુજરાતી સ્કૂલ છૂટી. આહા, ગુજરાતીનો છોકરો બહાર આવ્યો, એની માને પાણી ભરતા જોઈ હળીકાટો પાછળથી ભેટી પીડો, માં તારી પાછળ 3 પાણીના બેડા છે ને, લાવ એક બેડું હું ઘેરે મૂકી જાઉં. આ ગુજરાતી સાહેબ.
તમે તમારા છોકરાને ઇંગ્લિશ ભણાવો, કોમ્પ્યુટરનો જમાનો છે, માણસ ચંદ્ર ઉપર પોગી ગયો, પણ ગુજરાતી ભાષા ભૂલાઈ ન જાય એટલું થોડું ધ્યાન રાખજો બાપ. ગુજરાતી ભાષા ભૂલાઈ ન જાય. એ કવિએ બહુ સારું કીધું છે, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. ગુજરાતી ક્યાંય કોઈ દી ઢીલો પડ્યો નથી શેર બજાર સિવાય. માફ કરજો, આ બધો આનંદ છે હાસ્યનો. હા, એક ભાઈ મને કહેતા હતા, જીતુભાઈ તમારા ઘરની આજુબાજુ કોઈ લાંબી બાઈ રહે છે? લાંબી બાઈ. મેં કીધું લાંબી બાઈનું તારે શું કામ છે? મને કે દવાખાને ગયો તો ડૉક્ટર કીધું હતું મેલેરિયાના મચ્છરથી બચવા લાંબી બાઈના કપડાં પહેરો.
No, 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 no.
એ બુદ્ધિ વગરના આ લાંબી બાઈ જળ કઢા. એક ભાઈ મને કહેતો હતો, જીતુભાઈ ચારે બાજુ રખડો છો થેલા લઈને, નોકરી કરો. હવે 65 વર્ષની ઉંમરથી સાહેબ હવે નોકરી કોણ દે? મને એક હોય જીબીમાં જોરદાર ઓળખાણ છે, 50,000 રૂપિયા તો સ્ટાર્ટિંગ પગાર. મેં કીધું કામ થઈ ગયું, એ રખાવી દે નોકરી. મેં કીધું નોકરી શું કરવાની? મને કે વીજળીના તારને ભીનું પોતું મારવાનું. તારે મને હાવ પતાવી જ દેવો છે, તારી જ નાખો જાઓ. આ ખરું એમાં તને કાંઈ વાંધો છે? આમાં અમારા માણા આવી સલાહ ઊંધી, સાચું કહું. હા, સુરેન્દ્રનગરની બાજુમાં થાન ગામ છે, થાન, અમારા શાબુદ્દીનભાઈ રાઠોડ સાહેબનું ગામ થાન. ત્યાં તરણેતરનો મેળો ભરાય 3 દિવસનો. એ મેળામાં વાળા ગામડાવાળા બધા આવે ને, નામ લખાવે. હા, ટેટુ ટેટુ. હા, સુધરેલી ભાષામાં ટેટુ અને દેશી ભાષામાં છૂંદણા. હા, એક જણું નામ લખાવ્યા પછી રડતો હતો. મેં કહું ન ફાવતું હોય તો ન લખાવવું જોઈએ, લખાવી લીધા પછી શું કામ રડો છો? મને એક લખાવવાનું હતું કેટરીના, આને લખીને એક કૂતરીના. હવે આખો દી આમ જ ફરવાનું ને મારે. હા, અમે ગૌશાળાના લાભાર્થી એક ચેરિટી શો કર્યો. એક દાદાએ 11,000 રૂપિયાનો ચેક લખી દીધો. મેં કીધું કામ થઈ ગયું, 11,000 રૂપિયા ગાય માતાને આવ્યા. મેં કીધું દાદા જરાક ચેકમાં સહી તો કરો. મને કે ગુપ્તદાન. તારો બાપ દેવાનો તો સહી વગરના પૈસા ગુપ્તદાનિયા. અમારે એક ભાઈ સ્કૂલમાં પંખો ભેટ આપ્યો 3 ફાખડાનો, તે ત્રણેય ફાખડા પર એક એક પેઢીના નામ લખાવ્યા. તે લાઇટ આવે એટલે પેઢી ફરે, રામજી પ્રેમજી મૂળજી, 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 રામજી પ્રેમજી, રામજી પ્રેમજી મૂળજી, રામજી પ્રેમજી મૂળજી, રામ. 1000 રૂપિયામાં પેઢી ચક્કર આવે ચડી એની. આ કાંઈ દાન દેવાની રીત છે? એ લાઇટ ગઈ તો એ પેઢી ઊભી રહી એની. રામજી પ્રેમજી મૂળજી, રામજી પ્રેમજી મૂળજી, રામજી પ્રેમજી, રામજી પ્રેમજી મૂળજી, રામજી પ્રેમજી.
બીજી વાત, આખી દુનિયાને જોનારી બે આંખ છે. બંને આંખોથી આપણે આખી દુનિયા જોઈ શકીએ. સાહેબ, આંખમાં કણું પડ્યું હોય તો આંખ નથી જોઈ શકતી. આખી દુનિયાને જોનારી બંને આંખો છે, પણ આંખમાં કણું પડ્યું હોય તો આંખ નથી જોઈ શકતી. આંખ આવે તો એ ઉપાધિ, આંખ જાય તો એ ઉપાધિ, આંખમાં કાંઈક પડે તો એ ઉપાધિ, આંખ કોકની ઉપર પડે તો એ ઉપાધિ. મારી વાલી મધુ, શું છે આ બધું? આખો દી તને લવ કરું કે 10 વીઘાના ઘઉં કરું? સરસ મજાનું અહીંયા કૃષ્ણ ભગવાનનું જે નાટક ભજવતા હતા એમાં પ્રેમની વાતો બહુ સુંદર મજાની થઈ. સાહેબ, પ્રેમ અને માથે દેવું ખબર વગરનું થઈ જાય. કોઈ કીધું 17 તારીખથી પ્રેમ ચાલુ થવાનો છે. પ્રેમ અને માથે દેવું ખબર વગરનું થઈ જાય. હા, ઘડિયાળ અને પૈસાનું વ્યાજ આપણે હુઈ જાય તોય ચાલુ રહીએ. ઘડિયાળ અને પૈસાનું વ્યાજ આપણે હુઈ જાય તોય ચાલુ રહીએ. હે, હાવ હુઈ જાય તોય ચાલુ રહીએ. શબ્દોની મજા જો સાહેબ. હા, મેં મારા હમણાં ધર્મપત્નીનું કીધું, મેં કહ્યું 100 રૂપિયા આપો તો અમારી પાસે ક્યાં પૈસા હતા સાહેબ, 100 રૂપિયામાં ના પાડી દીધી. અને 10 દિવસ પછી જેવી નોટબંધી થઈ, નોટ બદલાવા ગયો તો બેંકમાં, મને કે મારા 10,000 વટાવતા આવજો ને. હા, ક્યાંથી કાઢ્યા? પાછું જ્ઞાન તો રૂવાડે રૂવાડે હોય. ભાઈને કે રાખડી બાંધો કે ભાઈ ન દીધા હોય, તારો ભાઈ 10,000 રાખડી ના દે. હે, હોશિયારી તો કરવી જ નહીં ખોટી. બેનો ઠપકો નથી આપતો, હાસ્યની વાતો છે. મારે કાર્યક્રમ હતો વડોદરા. હું મારી અર્ટિગા ગાડી લઈને વડોદરા જવા નીકળ્યો ને, મારો મિત્ર મને કે મારે વડોદરા આવું. મેં બેસી જા. એમાં બગોદરા ચોકડી, વટામણ ચોકડી, તારાપુર ચોકડી, ધર્મ ચોકડી, બોરસદ ચોકડી ને વાસદ ચોકડી. એક સમયમાં આખો રફ રોડ હતો. બગોદરા નીકળી ગયા પછી મને કે જીતુભાઈ ગાડી અહીં ઊભી રાખો તો. મેં કીધું કા? મને કે મારો બાપ આટલો બધો રૂપિયાવાળો છે એની મને આજે ખબર પડી. હે, મારો બાપ રૂપિયાવાળો છે એને આજે ખબર પડી. કેમ? મને કે અહીંયા ડાયા અર્જણની જમીન, અહીંયા ડાયા અર્જણની જમીન. મેં કહું ડાયા અર્જણ નથી, ડાયવર્જન છે, બુદ્ધિ વગરના. એ ડાયવર્જનને ડાયા અર્જણ વાંચતો હતો.